નમસ્કાર મિત્રો, આજે આપણે ratio અને ratio એન્ડ પ્રપોર્શનના દાખલા એટલે કે ગુણોત્તર અને પ્રમાણના દાખલાઓનો પાર્ટ ટુ શીખવાનો છે. જો કોઈ મિત્રોએ પાર્ટ વન ન જોયો હોય તો તે પાર્ટ વન જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી telegram ચેનલમાં આવા જ દાખલાઓની પ્રેક્ટિસ કરવા માટે જોડાઈ જજો. તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે.
નવ્વાણું હજાર રૂપિયા એ, બી અને સી વચ્ચે વિભાજિત કરવાના છે. એ અને બીના શેરનો ગુણોત્તર ત્રણ જેમ સાત આપેલ છે. તો આપણે આગળ શીખ્યા તેમ, પાર્ટ વનમાં શીખ્યા તેમ એ અને બીનો ગુણોત્તર આપણે લખીએ ત્રણ જેમ સાત. બીનો હિસ્સો સીના શેરનો પાંચ જેમ પાંચના છેદમાં સાત છે, એટલે બીનો હિસ્સો સીનો પાંચના છેદમાં સાત, એટલે બી અને સીનો ગુણોત્તર આપણે મેળવવો હોય તો અહીંયા પાંચના છેદમાં સાત મળે. અહીંયા આગળ જોયું તેમ પાંચ સીનો અહીંયા લખીએ એટલે પાંચના છેદમાં સાત, સાત અહીંયા છે એટલે સીનો મેળવવા માટે પણ સાત આવશે અને એનો મેળવવા માટે પાંચ આવશે, કારણ કે બંને બાજુ જો અહીંયા ઝેડ હોત તો પણ પાંચ આવે. તો હવે આગળ જોઈએ શું કીધું છે, એ અને સી વચ્ચેના શેરનો તફાવત શું છે. તો આ ગુણ્યા ગુણાકાર કરી નાખીએ ત્રણેયનો, અને અહીંયા આવશે પંદર, સાત પંચો પાંત્રીસ ને સત્યો સત્યો ઓગણપચાસ. ત્રણેયનો સરવાળો કરીએ, સરવાળો કોના બરાબર થશે? નવ્વાણું હજાર બરાબર થશે. તો ત્રણેયનો સરવાળો અહીંયા નવ એક પાંચ ને ત્રણ આઠ ને એક નવ, એટલે નવ્વાણું ratio આપણને મળ્યો. નવ્વાણું ratio બરાબર કેટલા થશે? નવ્વાણું હજાર થશે. તો હવે એક ratio બરાબર આપણને કેટલા મળશે? એક ratio બરાબર અહીંયા હજાર મળશે. તો આપણે શું કીધું છે? એ અને સી વચ્ચેનો તફાવત મેળવવાનું કીધું છે. તો એ અને સી વચ્ચેનો આપણે સી આપણને ઓગણપચાસ આપેલ છે, એ પંદર આપેલ છે. તો એ અને સી વચ્ચેનો તફાવત ચોત્રીસ ratio થશે. તો અહીંયા આપણને ચોત્રીસ ratio થશે. એક ratio ની કિંમત હજાર આપેલ છે એટલે ચોત્રીસ ગુણ્યા હજાર બરાબર આપણો જવાબ શું થશે? ચોત્રીસ હજાર. તો અહીંયા જવાબ આવશે ચોત્રીસ હજાર. જો અરુણ અને વરુણની આવક પાંચ જેમ સાતના ગુણોત્તરમાં હોય, અહીંયા આવક આપણને પાંચ જેમ સાતના ગુણોત્તરમાં આપેલ છે અને પાંચ જેમ સાતના ગુણોત્તરમાં આપેલ છે, તેમનો ખર્ચ ત્રણ જેમ ચારના ગુણોત્તરમાં હોય તો આવક આપણને પાંચ એક્સ અને સાત એક્સ આપણે લખીએ અને તેનો ખર્ચ લખીએ ત્રણ વાય અને ચાર વાય. તો અહીંયા એક્સ અને વાયનો આપણને ગુણોત્તર મળશે, પરંતુ તેમને બચતનો ગુણોત્તર મેળવી શકાશે નહીં, કારણ કે અહીંયા આપણને બે બે અજ્ઞાત બે એક્સ અને બે અજ્ઞાત કિંમતો મેળવવાની છે. તો બે અજ્ઞાત કિંમતો મેળવવા માટે આપણી પાસે કંઈ છે નહીં, એટલે અહીંયા કહી શકાય કે નક્કી કરી શકાતું નથી. આરઆરબીના મુખ્યાલયમાં બસો પચાસ લોકોની નિમણૂક કરવામાં આવે છે, જેમાંથી કેટલીક મહિલાઓ છે અને કેટલાક પુરુષો. પુરુષોની સંખ્યાના આપણે ટોટલ બસો ને પચાસ આપેલ છે, પુરુષોની સંખ્યાના તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા, એટલે આપણે મેલના તેત્રીસ પોઈન્ટ તેત્રીસ એટલે એકના છેદમાં ત્રણ લખી શકીએ. સ્ત્રીઓની સંખ્યાના અડધા જેટલા છે, એટલે ફિમેલની અડધા જેટલા છે. તો અહીંયા મેલ અને ફિમેલનો આપણને ગુણોત્તર મળી જશે ત્રણ જેમ બે. હવે શું કીધું છે? હેડક્વાર્ટરમાં કામ કરતા પુરુષ અને સ્ત્રીઓની સંખ્યા વચ્ચેનો તફાવત. તો આ બંનેનો સરવાળો કરીએ એટલે આપણને મળશે પાંચ એક્સ બરાબર બસો ને પચાસ મળશે. તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? પચાસ મળશે. અહીંયા પાંચ વડે ભાગી દઈએ એટલે એક્સ બરાબર પચાસ. તો આ બંને વચ્ચેનો તફાવત પણ કેટલો છે? એક્સ છે. તો અહીંયા જવાબ આપણો આવશે પચાસ. ઇલેક્ટ્રિક સ્ટીકનો એકના છેદમાં આઠમો ભાગ કાળો છે, બાકીનો બેના છેદમાં સાતમો ભાગ વાદળી અને બાકીનો ભાગ સફેદ. સફેદ ભાગની લંબાઈ આપણને પંદર સેન્ટીમીટર આપેલ છે. તો સ્ટીકની લંબાઈ શોધો. તો અહીંયા એકના છેદમાં આઠ આપણને બ્લેક આપેલ છે અને બેના છેદમાં સાત આપણને બ્લુ આપેલ છે, એટલે વાદળી બ્લુ. હવે આ બંને બંનેના છેદનો આપણે લસા લઈએ, એટલે લસા લઈએ એટલે આપણને ગણતરી કરવામાં સરળતા રહેશે. તો બંનેના છેદનો લસા આપણને છપ્પન મળશે. તો હવે શું કીધું છે? બ્લેક ભાગ કેટલો છે? એકના છેદમાં આઠ. તો બ્લેક ભાગ એકના છેદમાં આઠ કરીએ છપ્પનના, તો છપ્પન ભાગ્યા આઠ કરીએ એટલે અહીંયા આપણને સાત મળશે બ્લેક ભાગ. તેવી જ રીતે હવે બાકીનો ભાગ કીધું છે એટલે છપ્પનમાંથી સાત બાદ કરીએ એટલે ઓગણપચાસ રહેશે. તો ઓગણપચાસનો બેના છેદમાં સાતમો ભાગ એટલે સત્યો સત્યો ઓગણપચાસ એટલે સાત દુ ચૌદ આવશે. એટલે ચૌદ તો આપણને ચૌદ ચૌદ યુનિટ આપણને વાદળી મળશે, એટલે બ્લુ મળશે. તો આ બંનેનો સરવાળો કરીએ એટલે ચૌદ વત્તા સાત એટલે એકવીસ.
અહીંયા છપ્પનમાંથી એકવીસ તો આ બંનેનો થશે અને બાકીનો વધ્યો કેટલો? તો છપ્પનમાંથી બાદ કરીએ એટલે છપ્પન ઓછા એકવીસ પાંત્રીસ, પાંત્રીસ વધ્યો તે સફેદ થશે. તો સફેદનો આપણને લંબાઈ પંદર આપેલ છે એટલે પંદર ratio બરાબર એટલે પાંત્રીસ ratio બરાબર પંદર થશે અને ટોટલ આપણને છપ્પન આપેલ છે એટલે આપણને ટોટલ મેળવવાનું કીધું છે ઇલેક્ટ્રિક સ્ટિકની લંબાઈ. તો છ છપ્પન ગુણાકાર કરી દઈએ અને નીચે પાંત્રીસ લખી દઈએ એટલે પાંચ તેરી પંદર થશે, અહીંયા ત્રણ આવશે, સાત પંચું પાંત્રીસ, અહીંયા સાત, સાત અઠ્ઠું છપ્પન, આઠ તેરી ચોવીસ. તો અહીંયા જવાબ આપણો આવશે ચોવીસ સેન્ટીમીટર. ચોક્કસ રકમ પી, ક્યુ અને આર વચ્ચે ચોક્કસ રીતે વહેંચવામાં આવે છે. ક્યુને કુલ પી અને આરના એક તૃતીયાંશ મળ્યા છે. ક્યુને પી અને આરના એક તૃતીયાંશ એટલે આવી રીતે લખી શકાય, પી અને આરના, અને આપણે પી અને આરનો ગુણોત્તર મેળવીએ તો અહીંયા એકના છેદમાં ત્રણ આવે. તેવી જ રીતે આગળ જોઈએ, ક્યુને પી અને એક તૃતીયાંશ મળ્યા. હવે પીને ક્યુ અને આરના એક ચતુર્થાંશ મળ્યા એટલે પીને ક્યુ અને આરના એક ચતુર્થાંશ એટલે પી બરાબર પીના છેદમાં ક્યુ વત્તા આર બરાબર એકના છેદમાં ચાર લખી શકાય. હવે આ બંનેનો સરવાળો અહીંયા ચાર થશે અને આ બંનેનો સરવાળો અહીંયા પાંચ થશે. હવે બંનેનો સરવાળો ચાર અને પાંચ મળ્યો તો આ બંનેના ચાર અને પાંચનો લસા કેટલો થશે? વીસ થશે. તો બંને બાજુ વીસ કરવા માટે અહીંયા ચાર વડે ગુણવા પડશે અને અહીંયા પાંચ વડે ગુણવા પડશે. તો હવે આપણે નવો ગુણોત્તર મેળવીએ તો નવો ગુણોત્તર ક્યુ અહીંયા આવશે ક્યુ પી વત્તા આર બરાબર અહીંયા પાંચ વડે ગુણ્યા તો આ ઉપર પણ એકને પાંચ વડે ગુણવા પડશે, નીચે ત્રણને પણ પાંચ વડે ગુણવા પડશે. તો ક્યુ અને પી વત્તા આરનો ગુણોત્તર આપણને પાંચના છેદમાં પંદર મળશે. તેવી જ રીતે અહીંયા ચાર વડે ગુણ્યા તો એકને ચાર વડે ગુણવા પડશે અને અહીંયા ચાર વડે ગુણવા પડશે. તો પી અને ક્યુ વત્તા આરનો ગુણોત્તર આપણને કેટલો મળશે? અહીંયા ચાર મળશે અને સોળ મળશે. તો ક્યુની કિંમત આપણને કેટલી મળી? પાંચ મળી. પીની કિંમત કેટલી મળી આપણને? ચાર મળી. અને આરની કિંમત આપણે અહીંયા મૂકી દઈએ પી વત્તા આરમાં, તો પી આપણને ચાર મળ્યો છે તો આર આપણને પંદરમાંથી ચાર બાદ જાય એટલે અગિયાર મળશે. હવે શું કીધું છે? અનુક્રમે પી, ક્યુ અને આરના શેરનો ગુણોત્તર. તો પીનો ચાર, ક્યુનું પાંચ અને આરનો અગિયાર. તો અહીંયા જવાબ આપણો આવશે ચાર જેમ પાંચ જેમ અગિયાર.
પાંચ વર્ષ પછી દીપિકાની ઉંમર આલિયાની ઉંમર કરતાં પાંચ વર્ષ વધુ હશે. પાંચ વર્ષ પછી કયો, પાંચ વર્ષ પહેલાં કયો, ગમે ત્યારે દીપિકા આલિયાની ઉંમર કરતાં પાંચ વર્ષ વધુ હશે. આપણે ગમે ત્યારે સો વર્ષ પછી પણ તેનો તફાવત તો સમાન જ રહેશે. એટલે આગળ જોઈએ, દીપિકા અને આલિયાની હાલની ઉંમરનો ratio આપણને સાત જેમ છ આપેલ છે. એટલે દીપિકા અને આલિયાની ઉંમરનો ratio આપણને સાત જેમ છ. તો મેં કીધું એમ કે પાંચ બંને વચ્ચેનો તફાવત કેટલો છે? પાંચ વર્ષનો. તો અહીંયા એક ratio બરાબર પાંચ થશે. તો દીપિકાની હાલની ઉંમર પાંત્રીસ થશે અને આલિયાની હાલની ઉંમર છ પંચાને ત્રીસ થશે. હવે શું કીધું? છ વર્ષ પછી દીપિકા અને આલિયાની ઉંમર કેટલી થશે તે મેળવવાનું. તો અહીંયા વત્તા છ કરીએ, આ બાજુ વત્તા છ કરીએ એટલે એકતાલીસ અને છત્રીસ, અહીંયા આવશે છત્રીસ. તો આપણો જવાબ થશે એકતાલીસ અને છત્રીસ. એક કંપનીમાં અઠ્યોતેર હજાર કર્મચારીઓ છે, જેમાંથી પુરુષ અને સ્ત્રીઓનો અનુક્રમે સાત જેમ છમાં છે, એનો ગુણોત્તર આપેલ છે. તો અઠ્યોતેર હજારનો આપણે સાત જેમ છના ગુણોત્તરમાં આપણે વિભાજિત કરવાનું છે. તો સાત જેમ છનો આપણે તેર એક્સ થશે. તો તેર એક્સ બરાબર આપણે અઠ્યોતેર હજાર આવશે. તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? છ હજાર, કારણ કે તેર છ અઠ્યોતેર. હવે આપણે પુરુષ લખીએ તો મેલ અને ફિમેલ. મેલ આપણને કેટલા મળશે? સાત ratio મેલનો છે એટલે સાત છ બેતાલીસ હજાર મેલ આવશે એટલે પુરુષ, અને છ ratio ફિમેલનો છે એટલે છ છ છત્રીસ, છત્રીસ હજાર આપણે થશે ફિમેલ. હવે આગળ જોઈએ શું કીધું છે. પાંત્રીસ ટકા પુરુષ એચઆર તરીકે કામ કરે છે અને પચીસ ટકા સ્ત્રીઓ એચઆર તરીકે કામ કરે છે. કંપનીમાં એચઆર તરીકે કામ કરતા કર્મચારીઓની સંખ્યા શોધો. તો બેતાલીસ હજારના પાંત્રીસ ટકા આપણે કાઢવા પડશે, એટલે બેતાલીસ હજારના આપણે પાંત્રીસ ટકા એટલે અહીંયા ડબલ જીરો ડબલ જીરો નીચે નથી લખતો એટલે ડાયરેક્ટ. અને અહીંયા આવશે સ્ત્રીઓના કેટલા કીધું છે? પચીસ ટકા, એટલે સ્ત્રીઓના છત્રીસ હજારના પચીસ ટકા. પચીસ ટકાને આપણે એકના છેદમાં ચાર ડાયરેક્ટ લખી શકીએ. અહીંયા આવશે છત્રીસ નવ, નવ ચોક છત્રીસ, એટલે સ્ત્રીઓ તો નવ હજાર મળશે આપણને. તેવી જ રીતે પુરુષો કેટલા મળશે? તો બે બેતાલીસને આપણે બેતાલીસના અડધા કરીએ એટલે બસો ને દસ આવશે, અને ચારસો વીસના અડધા બસો દસ થશે, અને આ અડધા કર્યા છે એટલે તેને બે વડે ગુણી દઈએ એટલે અહીંયા આવશે સિત્તેર, કારણ કે ગણતરી કરવામાં સરળતા રહે. ડબલ જીરો આપણે લખી દઈએ અને સાત એકા સાત અને સાત દુ ચૌદ. હવે આ બંને વચ્ચેનો સરવાળો કરી દઈએ, અહીંયા આવશે નવ હજાર તો જીરો જીરો સાત ત્રણ વધી એક, ત્રેવીસ હજાર સાતસો. તો અહીંયા જવાબ આપણો આવશે ત્રેવીસ હજાર સાતસો, કે જે એચઆર તરીકે કામ કરતા હશે. સુરેશ અને રાકેશની આવક આપણને પાંચ જેમ ચારનો ગુણોત્તરમાં આપેલ છે અને તેમના ખર્ચાઓ આપેલ છે અને તેમને આપણને બચત પણ આપેલ દીધી આપી દીધેલ છે. બંનેની બચત એટલે છ હજાર બચત થશે બંનેની. અહીંયા છ હજાર અને આ બાજુ પણ છ હજાર. તો સુરેશની આવક કેટલી છે તે જણાવવાનું છે. તો આ અહીંયા ચોકડી ગુણાકાર કરીએ, ત્રણ ચોક બાર અને પાંચ દુ દસ. હવે બરાબર આ બંને વચ્ચેનો તફાવત એક. અહીંયા બંને સમાન છે એટલે ડાયરેક્ટ આપણે તફાવત લઈ શકીએ, નહીંતર ડાયરેક્ટ તફાવત ન લેતા આ બંનેનો આપણે બે અને છ હજારનો ગુણાકાર કરવાનો અને ત્રણ અને છ હજારનો ગુણાકાર કરવાનો, તે બંને તફાવત મેળવી અહીંયા ગુણોત્તર સમાન કરવાનો. તો અહીંયા તફાવત તો આપણને એક આપેલ છે અને ગુણ્યા છ હજાર. હવે બે ratio બરાબર આપણને કેટલા મળશે? છ હજાર મળશે. એક ratio બરાબર આપણને ત્રણ હજાર મળશે. હવે શું કીધું? સુરેશની આવક કેટલી છે, કેટલી હોઈ શકે? સુરેશની આવક કેટલી હોઈ શકે? અહીંયા આવશે કેટલી. તો સુરેશનો ગુણોત્તર આપણને પાંચ આપેલ છે અને એક ratio બરાબર ત્રણ હજાર છે, તો પાંચ ગુણ્યા ત્રણ હજાર. અહીંયા જવાબ આપણો આવશે પંદર હજાર. તમામ પાંત્રીસ કર્મચારીઓનો સરેરાશ પગાર આપણને બાવીસ હજાર આપેલ છે. જો તમામ નિયત કર્મચારીઓનો સરેરાશ પગાર પચીસ હજાર છે અને તમામ પાર્ટ ટાઈમ કર્મચારીઓનો સરેરાશ પગાર અઢાર હજાર છે, તો તમામ નિયમિત કર્મચારીઓ અને પાર્ટ ટાઈમ કર્મચારીઓનું ગુણોત્તર મેળવો. તો જ્યારે પણ આવો દાખલો આવે કે જ્યારે ટોટલ સરેરાશ આપણને આપી દીધેલી હોય અને મેલ અને ફિમેલની સરેરાશ આપી દીધેલી હોય અને તે બંને વચ્ચેનો આપણને મેલ અને ફિમેલની સંખ્યા મેળવવાનું કીધું હોય, ત્યારે આપણે ડાયરેક્ટ એલિગેશન પદ્ધતિથી આપણે જવાબ મેળવી શકીએ. તો અહીંયા ટોટલ આપણને કેટલું આપેલ છે? બાવીસ હજાર. અહીંયા નિયત કર્મચારીઓ છે એટલે અહીંયા આવશે નિયમિત, નિયમિત કર્મચારીઓ અને પાર્ટ ટાઈમ. અહીંયા પાર્ટ ટાઈમવાળાનું લખીએ આપણે. નિયમિત કર્મચારીઓ પચીસ હજાર તેનો સરેરાશ પગાર અને પાર્ટ ટાઈમવાળાનો અઢાર હજાર સરેરાશ પગાર થશે. હવે આ બંને વચ્ચેનો અહીંયા પચીસ હજારમાંથી બાવીસ હજાર બાદ કરીએ એટલે ત્રણ હજાર આવશે.
તેવી જ રીતે બાવીસ હજારમાંથી અઢાર હજાર બાદ કરીએ એટલે ચાર હજાર. આ બંનેનો ગુણોત્તર લઈએ એટલે ચાર જેમ ત્રણ આવે. હવે આ ચાર જેમ ત્રણ આપણને અહીંયા પાંત્રીસ કર્મચારીઓની સંખ્યા બરાબર થશે, પરંતુ અહીંયા આપણને માત્ર ગુણોત્તર મેળવવાનું કીધું છે એટલે ચાર જેમ ત્રણ આવશે. જો આગળ કીધું હોત કે નિયમિત કર્મચારીઓની સંખ્યા મેળવો તો અહીંયા સાત એક્સ બરાબર પાંત્રીસ થશે, એક્સ બરાબર આપણને પાંચ પાંચ મળશે અને નિયમિત કર્મચારીઓનો ગુણોત્તર આપણને ચાર ratio આપેલ છે એટલે ચાર ગુણ્યા પાંચ, એટલે અહીંયા જવાબ આપણો આવશે વીસ. પરંતુ એ માગ્યું નહોતું, માત્ર ગુણોત્તર જ મેળવવાનો હતો એટલે ચાર જેમ ત્રણ. એ અને બીની આવકનો ગુણોત્તર આપણને સાત જેમ આઠ આપેલ છે. એ અને બીની આવકનો ગુણોત્તર સાત જેમ આઠ, જ્યારે બી અને સીની આવકનો ગુણોત્તર પાંચ જેમ ચાર. બી અને સીની આવકનો ગુણોત્તર પાંચ જેમ ચાર, અહીંયા આઠ અહીંયા પાંચ. ગુણાકાર કરીએ તો સાત પંચું પાંત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ ચોક બત્રીસ. હવે શું કીધું છે? જો ત્રણેયની સરેરાશ આપણને દસ હજાર સાતસો આપેલ હોય તો એ અને સી વચ્ચેની આવકનો તફાવત મેળવો. તો ત્રણેયની સરેરાશ આપણને દસ હજાર સાતસો એટલે દસ હજાર સાતસો ગુણ્યા ત્રણ, આ ત્રણેયનો સરવાળો મળી જશે. તો અહીંયા આપણે આ ત્રણેયનો સરવાળો કરીએ એટલે સાત, ચાર ને ત્રણ સાત ને છ, સાત ને ત્રણ દસ, એટલે અહીંયા એકસો સાત બરાબર આપણને દસ હજાર સાતસો ગુણ્યા ત્રણ મળશે. આપણે ગુણાકાર નથી કરવો કારણ કે એકસો સાત ગુણ્યા એકસો સાત અહીંયા કેન્સલ થશે, એટલે એક ratio બરાબર આપણને કેટલા મળશે? ત્રણસો મળશે. આગળ આપણે જોઈએ શું કીધું છે, એ અને સીની આવક વચ્ચેનો તફાવત. તો એ અને અહીંયા એ, અહીંયા સી અને અહીંયા બી, એ અને સીની આવકનો વચ્ચેનો તફાવત ત્રણ ratio છે, તો ત્રણ ગુણ્યા ત્રણસો એટલે જવાબ આપણો આવશે નવસો. તો અહીંયા જવાબ થશે નવસો. શાળા એ, બી અને સીમાં વિદ્યાર્થીઓની સંખ્યા અનુક્રમે પાંચ જેમ ચાર જેમ આઠના ગુણોત્તરમાં છે. જો આગામી વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યા અનુક્રમે ચાલીસ ટકા, પંચોતેર ટકા અને પચીસ ટકાનો વધારો કરવામાં આવે તો વધારા પછી વિદ્યાર્થીઓની સંખ્યા આપણને બારસો આપેલ છે. તો શરૂઆતમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હતી તે મેળવવાનું કીધું છે. તો અહીંયા એ, બી અને સી, એ, બી અને સી એનો ગુણોત્તર આપણને પાંચ જેમ ચાર જેમ આઠનો આપેલ છે. આપણે પાંચસો લઈએ, ચારસો લઈએ અને આઠસો લઈએ, કંઈ ફેર પડશે નહીં, કારણ કે ગણતરી કરવામાં સરળતા રહે એટલે પાંચસો, ચારસો અને આઠસો. અહીંયા કેટલું કીધું છે? ચાલીસ ટકાનો વધારો કીધો છે એટલે વત્તા ચાલીસ ટકા થશે. અહીંયા પણ પંચોતેર ટકાનો વધારો કીધો છે અને અહીંયા પણ પચીસ ટકાનો વધારો કીધો છે, પચીસ ટકા.
હવે આપણે ચાલીસ ટકાનો વધારો કરવા માટે પાંચ ચોક વીસ એટલે બસો આવશે. બસોનો વધારો થશે ચાલીસ ટકા વધારો એટલે એટલે બસો, પાંચસોમાં બસો ઉમેરીએ એટલે અહીંયા આવશે સાતસો. તેવી જ રીતે પંચોતેરને આપણે ત્રણના છેદમાં ચાર લખી શકીએ એટલે ચારસોના પંચોતેર ટકા, પંચોતેર ટકા આવી રીતે લખી શકીએ. Double zero double zero cancel અને ચાર પંચા વીસ વધી આવી બે અને સાત ચોક અઠ્યાવીસ ને બે ત્રીસ એટલે ત્રણસો, ત્રણસોનો વધારો થશે એટલે ચારસો વત્તા ત્રણસો એટલે અહીંયા પણ સાતસો આવશે. તેવી જ રીતે જો અહીંયા આઠસોનું કીધું છે, આઠસોના પચીસ ટકા છેદમાં સો, જીરો ડબલ જીરો કેન્સલ, પચીસ અઠ્ઠા કેટલા થશે? બસો થશે. એટલે બસોનો વધારો એટલે અહીંયા આવશે હજાર આવશે. હવે આ ત્રણેયનો સરવાળો કરીએ, સરવાળો કોના બરાબર થશે? બારસો બરાબર થશે, કારણ કે વધારા પછીની કિંમત આપણને વિદ્યાર્થીઓની કુલ સંખ્યા બારસો આપેલ છે. એટલે સાતસો વત્તા સાતસો ચૌદસો ને હજાર ચોવીસો, ચોવીસો ratio બરાબર આપણને કેટલા મળશે? બારસો મળશે. તો એક ratio બરાબર આપણને એકના છેદમાં બે મળશે, કારણ કે બે વડે ભાગીએ અહીંયા એકના છેદમાં બે મળશે. હવે શું કીધું છે? શરૂઆતમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા. તો શરૂઆતમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા આપણે કેટલી ધારી હતી? ચારસો, પાંચસો, ચારસો, નવસો, નવસો ને આઠસો, સત્તરસો. તો સત્તરસો, સત્તરસો ગુણ્યા એકના છેદમાં બે, આ સત્તરસો ratio આવ્યો. આપણને એક ratio ની કિંમત એકના છેદમાં બે આપેલ છે, એટલે સત્તરસો ભાગ્યા એકના છેદમાં બે કરીએ એટલે જવાબ આપણને મળશે અહીંયા સત્તરસો ભાગ્યા બે, બે આઠ સોળ, એક જીરો, બે પંચા દસ, અહીંયા જીરો જીરો, આઠસો ને પચાસ. તો શરૂઆતમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા આઠસો ને પચાસ હતી. હું આશા રાખું છું કે તમને આ દાખલાઓ સમજાઈ ગયા હશે. જો દાખલા સમજાઈ ગયા હોય તો સબસ્ક્રાઈબ અને લાઇક પણ કરી દેજો.